રામને બધાએ ટીકા કરી, યાદ રાખજો, રામ પરિબમ પરમાત્મા રામ રાજ્યની અંદર મારા બાપ રામ જ્યારે ગાદી ઉપર બેઠા તોય ભલે, વનમાં ગયા તો ભલે, અને પાછા આવ્યા તોય ભલે, એ અયોધ્યાની સમસ્ત નગરી સમસ્ત પ્રજાએ રામની જ ભૂલો ગોતી છે. એમાંથી કોઈ એવો મને નવખંડ ધરતીમાંથી દેખાડો તો એ રાવણે જીવતો હતો, કોઈ રાવણની કોઈ એ ભૂલ કાઢી હોય તો. નવખંડ ધરતીની અંદર તો એ રામ હતા. અરે માં ભગવતી સીતાને ધરતીમાં હમાવું પડ્યું હતું. શું કામ? કે જગતને એમાં ભૂલ દેખાતી હતી એટલે ને. પણ માં ભગવતી સીતાએ પણ એને સાચું સમજાવી ન શક્યા કે સાચું ખોટું. ત્યારે સીતાએ કીધું કે મારા બંને બાળકોને એવા બનાવીશ કે જ્યારે લવકુશ જ્યારે રામ નગરીની અંદર ગયા ને જ્યારે રામ કથા જ્યારે ગાતી ને તેથી કે આ જગતને પસ્તાવાનાથી રડાવી રડાવીને એટલો પસ્તાવો થશે કે એની કોઈ સીમા નહીં. રાવણની કોઈ કોઈ ક્યાંય પણ તમે જુઓ, અને હજી તમે ગમે એટલા ડાયરા થાય ને ગમે એટલા, તો રાવણ બળવાન હતો, જ્ઞાની હતો. જીજો તમે કથાઓમાં ડાયરામાં જીજો, રાવણના ગુણ બધાને દેખાય છે, પણ રામમાં પાછા એને ને એને અવગુણ દેખાય. શું કામ? મને એટલી ખબર પડે કે જો વાયરિંગ હોય કોઈ, એમાં કાંઈ ફોલ્ટ હોય તો જો વાયરિંગ કરતો હોય ને તો મને ફોલ્ટ દેખાય. જો મને વાયરિંગનું કોઈ જ્ઞાન નથી તો મને ફોલ્ટ ન દેખાય. લાઇટ બંધ થાય, જો મને જ્ઞાન હોય તો હું કહી શકું કે અહીંથી બંધ થઈને આ ફ્લોટ છે, આમ કરો. શું કામ? મને એનું જ્ઞાન છે તો જ હું ફોલ્ટ કાઢી શકું ને, નકર મારાથી ફોલ્ટ ન જડે. જડે? શું કામ? મને જ્ઞાન નથી. કોઈ લેસન, ઇંગ્લિશનું લેસન તમારું બાળક લેસન કરતું હોય, એના મા બાપ હોય, એને જો ઇંગ્લિશ આવડતું હોય ને તો જ બાળકની ભૂલ ગોતી શકે. એને ઇંગ્લિશ ન આવડતું તમે તમારા બાળકના લેસનમાં ભૂલ ગોતી શકો? ન જડે. શું કામ? તમારે એની ભૂલ ગોતવા માટે તમારે એનાથી વધુ મહેનત કરેલી હોવી જોઈએ, એનાથી વધુ જ્ઞાન હોવું જોઈએ, તો જ જ્ઞાની તમે ભૂલ ગોતી શકો. એ મને ન ગોતાય, ગોતાય ભૂલ ગોતવી હોય તો. અને કોકના સદગુણ ગોતવા હોય ને તો મારા બાપ એથી ને હજારો ગણા તમારામાં સદગુણ પડ્યા હોવા જોઈએ. તમને સદગુણનું જ્ઞાન નથી, ખ્યાલ નથી, તો સામેવાળા વ્યક્તિની અંદરથી તમને સદગુણ કોઈ દી જડશે નહીં. અરે તમારી ઉપર કોઈને દયા, તમારે કોઈને ઉપર દયા કરવી હોય તો તમારીની અંદર દયા પડી હોવી જોઈએ, તો તમારા પરિવાર કુટુંબમાંથી કોકને કાંઈ પણ દુઃખ થાય તો તમને દયા હોય તો નીકળશે.
નકર એમણે નીકળતું નથી. રાવણના વખાણ થાય. રાવણ તો કે જ્ઞાની હતો. શેનો ભાઈ જ્ઞાની રાવણ? જો રાવણ જ્ઞાની હોય તો મા ભગવતી સીતાનો હરણ ન થાય. કોઈ અબળા નું જો હરણ કરતો હોય તો એને જ્ઞાની કહેવાય કે અજ્ઞાની કહેવાય? તો જ્ઞાની છે નો હે નહીં. શું કામ? કથાકારો, કલાકારો મોટા મોટા ટેટના પચા પચા, અરે પાંચ પાંચ લાખ ડાયરામાં એક રાવણના વખાણ થાય. રાવણ તો કે બળવાન હતો, બળવાન નતો, યાદ રાખજો. રાવણ બળવાન કોને કહેવાય? કદાચ ને નિરાધાર ગા ઉપર, દીકરી ઉપર, ધર્મ ઉપર અત્યાચાર કરતો હોય કોઈ રાક્ષસ, અને એ આવી અને રાક્ષસને મારે અને બગાડે, આને બળવાન કહેવાય છે. કોઈ ગા, કોઈ દીકરી, હે કોઈ નિર્દોષ, એને કોઈ ઉપર મારે તો એને બળવાન કહેવાય? કેવી રીતે બળવાન રાવણ? હવે જો રાવણ બળવાન હોય તો મારા બળવાન રામને પોગી હગવો જોઈએ. બોલ ગો તો બળવાન છે ને ભાઈ? હે નહીં. મર્દ સામે આવે, જો વીર સામે આવે, યોદ્ધા સામે આવે, કોઈ કોઈ શિવાજી મહારાણા પ્રતાપ મર્દ નહીં સામે આવે, કોઈ મહારાણા પ્રતાપની સામે આવે, કોઈ વાછરાની સામે આવે ને, અરે જો એને પોગે ને તો ખબર પડે બળવાન છે. બાકી અરે જેનું કોઈ નથી એની પાસે તો હવ છીનવી શકે, છીનવી શકે ને. રાવણના બહુ વખાણ કરે. રાવણ કે તપસ્વી હતો. તપસ્વી ન કહેવાય ભાઈ. શેનો તપસ્વી? ઋષિ મુનિઓ હતા ને જે બેઠા ને મારા બાપ, એને તપસ્વી કહેવાય. તપસ્યા કરી કરી અને જે તપસ્યાની અંદરથી એને મેળવવાનો, એને તરવાનો કોઈ ભાવ નહોતો. એની અંદર ખાલી એ જ ભાવ હતો, તપ કરીને ભગવાનને પામવું અને ભગવાનને પામી અને આ ધરતી ઉપર જે કોઈ આધાર નથી, જેનું કોઈ નથી, જગત કલ્યાણ અર્થે એ તપ છે, એ બળ છે, એ બુદ્ધિ છે. જે તપ થયું, જે ફળ હોય એ જગતના કલ્યાણ અર્થે જે સમર્પિત કરી દે આને તપસ્વી કહેવાય છે. હવે કદાચ ને હું મારા હાટો ધંધો કરીને કરોડો બનાવું તો ભાઈ હું મારા હાટું કરું, હે મારે મેળવવા કરતો તેને કોઈ દી દાનવીર ન કહેવાય. પણ કમાઈને કોઈ નિરાધાર ગાને માટે કરતો હોય, કોઈ ભૂખ્યાને માટે, ધર્મને માટે કરતો હોય ને, તો આને દાનવીર કહેવાય છે. યાદ રાખજો.